એક મસ્ત વાર્તા. એક વખત એક વૃદ્ધ વ્યક્તિ, મતલબ કે એક દાદીમાં, એ પોતાના દીકરાને કહે છે કે મારી હાલત તો બહુ ખરાબ થઈ ગઈ ને મારી હાલત તો ફૂટેલા ઘડા જેવી છે ને મને એમ થાય હું તમારા ઉપર ભાર થઈને રહું છું. દીકરો ખૂબ હોશિયાર હતો. માતાને બાજુમાં બેસાડે ને કહે છે કે માં, એવું ન બોલ, હું તને છે ને એક સરસ વાર્તા કહું. એક વખત એક ગામમાં એક માણસ હતો. એ બે ઘડા લઈ અને પાણી ભરવા જતો. એમાંથી એક ઘડો હતો ને ફૂટેલો હતો, છતાંય દરરોજ એમાંથી જ પાણી ભરી અને લાવતો. તો કોઈ માણસે એને પ્રશ્ન પૂછ્યો કે આમાં તો નીચે કાણું છે, છતાંય તમે કેમ આવી રીતે ઘડો લઈ જાઓ છો અને પાછો લઈ આવો છો? પાણી તો આવો તો ઘરે ઢોળાઈ જાય. ત્યારે પેલો માણસ જવાબ આપે છે કે તમે ખાલી એટલું જ જોવો છો કે પાણી ઢોળાઈ જાય છે, પણ તમે એ ક્યારેક રસ્તા ઉપર નીકળીને જોવો કે જે જગ્યાએ પાણી ઢોળાય છે ને એ જગ્યાએ સુંદર મજાના પુષ્પો પણ ઉગી નીકળે છે. ત્યારે એ દીકરો એની માને સમજાવે છે કે તમે ભલે ફૂટેલા ઘડા જેવા છો, પણ તમારામાંથી નીકળતું અમૃત રૂપી પાણી છે ને એ અમારા બાળકો રૂપી જે ફૂલ છે ને એને ખીલવામાં મદદ કરે છે, અને તમે નથી ને તો અમારા બાળકોના સંસ્કાર કાંઈ નથી. આપણા જીવનમાં આવું છે, ઘરમાં જો વૃદ્ધ વ્યક્તિ ન હોય ને તો આપણા બાળકો, આપણા સંતાનો એમાં ક્યારેય સંસ્કાર નહીં આવે. એટલે હોય તો એની કદર કરો અને ખૂબ બાળકોને સંસ્કાર આપવા માટે પ્રેરિત કરો. Thank you.